નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આયો આપ બધા મોજમાં છો? અને અત્યારે જો ભેહું સારી રહ્યા છીએ આપણે અને માલમાં છીએ આજે. માલ જુઓ આપણે આમાં બધે સરી રહ્યા છે ગઢાણમાં. અને જુઓ આવું બધું ખડ છે. હવે જો કે આખો દી રખડે ત્યારે ધરાય એવું બધું છે. તો માલ આમાં બધે આપણા સરી રહ્યા છે. અને આપણે એક ભેંસ વિયાણી છે, આપણી તો નથી વિયાણી, પણ અમારા નેહમાં ભેં વિયાણી હતી અને બપોરે અમે બધા તળાવે હારે બેઠા હતા, તે એમની ભેં આજે વિયાણી છે. તેમનો વિડીયો પણ હું તમને બતાવું છું, આગળ જોજો. તો એવો છે અત્યારે આપણે જો માલ ઊભા થઈ ગયા છે અને પાછા સરી રહ્યા છે. અને આજે અમે બે છીએ ભેંસમાં અને માલ જોવામાં બધે સરે છે. તો આગળ હું તમને વિડીયો બતાવું છું, એ જોજો. અહીંયા તો ઊંટને પકડી રહ્યા છીએ, માલથી નોખો પડી ગયો છે તો, અને તેમને લઈ ગયા છે ભેહોની હારે. અને અત્યારે જો બપોરના વાગી ગયા છે 11:30 અને ભેહું બેસી ગઈ છે. અને એક ભેં આપણે નેસના માલ અહીં હારે બાજુમાં બેઠા છે તળાવમાં, તેની ભેં વિયાણી છે. અને તમે જોઈ શકો છો પાડા હવે આવ્યા છે અને એ પાછા ભૂરો ભૂરો પાડો આવ્યો છે. ભેહું તળાવમાં બેઠી છે અને આપણે બપોરા કરીને બેઠા તે ભેં વિયાઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો ભૂરો પાડો આવ્યો છે અને એ પણ ડાલા મથો મોટો જોરદાર પાડો છે. અહીંયા અમે બપોરા કરીને બેઠા અને ભેં પણ જંગલમાં વિયાણી છે. તમે જોઈ શકો છો માલ આપણા બધા બેઠા છે. અને હવે જો આને ધીમો ધીમો મળ્યો છે હાલવા, પણ આને ઘરે પહોંચાડવાનો છે, કારણ કે તમે જોઈ શકો છો કેમ જોવે છે એ. બાકી એને માલ છે બહુ દૂર, એટલે તેમને અહીંયાથી ઘરે પહોંચાડવાનો છે, અથવા આગળ ટુ વ્હીલ આવે તો તેમને લઈ જાહે, બાકી ઘરે પહોંચાડવો તો હે. હું જો અત્યારે તળાવમાં બેઠી છે. અહીંયા ભેંસને બહાર કાઢી લીધી છે તળાવમાંથી અને પાડો ભેંસને બેઠે ઊભા છે. જોઈ શકો છો ભૂરિયો પાડો છે.
માલ બધા જોવા હજી તળાવમાં બેઠા છે. આપણે હજી બપોરા કરી અને સૂતા હતા ક્યાં ભેં વિયાણી છે.
મિત્રો, આ છે આપણી ગા પારેવ અને આ છે હીરા. આ છે બે માં દીકરી. આ એમની માં છે અને આ એમની દીકરી છે. ને એને અત્યારે માખું કરડે છે ને, એટલે બે બાજુ બાજુમાં માથા પસાડ્યું જાય ને ખાચ્યું જાય ને એવું બધું છે. માખથી છે બહુ, તમે આ જોઈ શકો છો. આખી ડોકું ચિતરાઈ ગઈ માખ્યુંથી ગૌને.